નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓએ ધોરણ બાર સીબીએસઈમાં અઠ્ઠાણું ટકા મેળવીને શહેરમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. સીબીએસઈનું રિઝલ્ટ જાહેર થયું છે ત્યારે સમગ્ર શહેરમાં હરણી વિસ્તારમાં રહેતા કનિષ્કનો પ્રથમ નંબર આવ્યો હતો. તેણે ધોરણ બાર કોમર્સમાં અઠ્ઠાણું ટકા મેળવીને મોટી સિદ્ધિ હાંસલ કરી હતી. કનિષ્કે આ સિદ્ધિ વિશે વાતચીત કરતા જાણવા મળ્યું હતું કે પોતાના વિચારોને પણ સહજતાથી ટેકનોલોજી મુક્ત રહીને વ્યક્ત કરી શકે તે માટે આજ સુધી તેને મોબાઈલનો ઉપયોગ પણ ન કર્યો હતો.
ને શું કહેશો?
આ આખો વરસ બે બે કલાક રોજ ભણવાનું રહ્યું હતું અને હમણાં એક્ઝામના ટાઈમે છ થી આઠ કલાક રોજ ભણતો હતો. બાકી આખો વરસ જે ભણ્યું હતું એનું લાસ્ટમાં તો રિવિઝન કર્યું હતું અને જે બી સેમ્પલ પેપર્સ ને બધું હતું એ બધું સોલ્વ કર્યું હતું.
શું એક્સપેક્ટેશન હતી આપની રિઝલ્ટ?
એક્સપેક્ટેશન તો મારી નાઇન્ટી ફાઇવ પ્લસની હતી, ટાર્ગેટ પણ એ જ રાખ્યો હતો અને પછી હમણાં આવી ગયા નાઇન્ટી એટ પર્સન્ટ, એ મહેનતનું ફળ.
ખાસ કરીને શ્રેય કોને આપશો આ સ્કોરને?
શ્રેય તો મમ્મી પપ્પા છે પહેલાં, પછી સ્કૂલ છે, ટીચર્સ છે, બધા ટ્યુશન જતો હતો તો બધા જે પણ ટીચર્સે મારા ઉપર મહેનત કરી છે એ લોકોનું બહુ આભાર છું એના પ્રતિ. બાકી મેં બી જે મહેનત કરી એ.
ખાસ કરીને સોશિયલ મીડિયાનો યુગ છે, લોકો ફોનથી ભણતા હોય છે, ફોનનો મિસયુઝ પણ કરતા હોય છે, તેમાં ફોનથી દૂર રહીને અભ્યાસ કરવું કેટલું અઘરું હતું?
હમ ફોનથી એટલે હમણાં તો બધા પાસે જ ફોન છે તો બહુ ડિફિકલ્ટ છે બાકી કોન્ટેક્ટ કરવાનું ને બધું બધાથી, તો એ એક છે. પણ બાકી ભણવામાં બહુ હેલ્પ કર્યું છે વગર ફોને. બાકી મારા પાસે લેપટોપ છે તો એનાથી જે પણ મટીરિયલ્સ હતા એ બધા એના ઉપર આવી જાય છે. બાકી ફોનની આમ કંઈ ખાસી જરૂર પડી નથી.
આગળ જઈને શું બનવાની ઈચ્છા?
સીએ કરું છું હમણાં, મેં હમણાં ચાલુ કર્યું છે સીએ કરવાનું અને ઈચ્છા છે કે સીએ પણ આવી રીતે જ.
હાલ નાના ભૂલકાઓ પણ મોબાઈલ વિના જમવાનું જમતા નથી. સાથે જ આ મોબાઈલ પણ આપણા શરીરનું અવિભાજ્ય અંગ બની ગયું હોય તેમ સૌ માની રહ્યા છે. ત્યારે શહેરમાં હરણી વિસ્તારમાં રહેતો કનિષ્કે નાનપણથી લઈને અત્યાર સુધી એક પણ વખત મોબાઈલનો ઉપયોગ કર્યો નથી, તેથી જ તેણે સમગ્ર શહેરમાં પ્રથમ નંબર મેળવ્યો હતો.
શું રિઝલ્ટ?
બહુ ખુશ છીએ. એટલી ઉમ્મીદ હતી નહીં, એનાથી વધારે પણ એને સારું કરી લીધું છે અને જી છે એની પોતાની જ મહેનત છે એટલે.
કેટલું મહેનત કરી હતી આ રિઝલ્ટ માટે?
ઘણી કરી છે. અમારે કોઈ દી કહેવું ન પડે, પોતે જ ભણવાનું એને શોખ છે, પોતાના રીતે જ એની પોતાની મહેનત જ છે અને આગળ અમે ઉમ્મીદ રાખીએ કે એવી રીતના જ બધું સારું કરશે એને.
અમને એવી રીતના જ ખુશ કરશે.
ખાસ કરીને સોશિયલ મીડિયાના યુગમાં બાળકને એનાથી દૂર રાખીને ભણવા પર ફોકસ કરાવવું કેટલું અઘરું હોય છે એઝ પેરેન્ટ?
હા, ના, એ છે. અમે બધાને જોઈએ છે કે આજકાલ નાનાથી નાના છોરાઓ પણ મોબાઈલ યુઝ કરે છે, પણ અમે બહુ સારું છે કે અમારા છોકરાએ કોઈ દી જીદ કરી નથી, હજી સુધી માંગ્યું નથી કે ફોન આપો મને કરીને એવું. એટલે
પણ કેટલું કઠિન હોય છે, કારણ કે એક સાઈડ.
કઠિન હોય છે, ફોન વગર બહુ કઠિન હોય છે. અમને પોતાને ઘણીવાર લાગે કે જરૂરી છે આ ટાઈમમાં, આ જમાનામાં ફોન વગર ઘણું ઘણા કામ અધૂરા છે ફોન હોય તો, પર આને કોઈ દી નથી જીદ કરીને માંગ્યું, ફોન વગર જ એને અત્યાર સુધીનો ટાઈમ કાઢ્યું છે. એટલે અમને એ લાગે છે કે એ પણ એક રીઝન હોઈ શકે કે એટલે એનો રિઝલ્ટ એટલો સારો આવ્યો છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.